दाहोद जिले की जागरूक जनता को सूचित किया जाता है कि पुलिस महानिरीक्षक खाल गोधरा रेंज गोधारा साहब की अध्यक्षता में दाहोद जिले के फतेहपुरा पुलिस स्टेशन क्षेत्र के नागरिकों की शिकायतों और आवश्यकताओं के निवारण के लिए एक विशेष समाधान कार्यक्रम का आयोजन किया गया कार्यक्रम का आयोजन दिनांक इकतीस जुलाई दो गुरुवार समय प्रातः ग्यारह बजे फतेहपुरा पुलिस स्टेशन परिसर सभी नागरिकों से अनुरोध है कि वे अपनी कोई भी शिकायत या जानकारी इस अवसर पर संबंधित अधिकारियों को व्यक्तिगत रूप से प्रस्तुत करें ये सूचना पुलिस अधीक्षक कार्यालय दाहुद द्वारा जारी की गई है आ कार्यक्रम अंतर्गत कर सके एम प्रश्नों की रजूआत निराकरण अमे अहिंज तात्कालिक त्वरित लाई शकी आज आ कार्यक्रम आयोजन कर આગેવાનો મારફતે અને નાગરિકો મારફતે ઘણી બધી રજૂઆતો કરવામાં આવી છે દાખલા તરીકે કેટલાક લોકો ધંધા રોજગાર એ બહારથી આવે છે તો એ લોકો રેકી કરે છે ચોરીના બનાવો બને છે એ અટકાવવા માટે પ્રયાસો કરવા જોઈએ એવું એક સજેશન લોકો તરફથી આવ્યું છે અને અહીંના લોકલ પોલીસ વિભાગને દૂર કરવા માટે સૂચના કરવામાં આવી છે સાથે સાથે કેટલાક વિસ્તારોની અંદર જે વ્યસનની પ્રવૃત્તિઓ છે એ નાબૂદ થાય કડક હાથે કાર્યવાહી કરવામાં આવે એવી રજૂઆતો પણ કરવામાં આવી છે અને એ સંદર્ભે દાહોદ જિલ્લા પોલીસ કાર્ય કરી જ રહી છે પણ વધુ કામ કરે અને આ પ્રકારની બધીઓ નાબૂદ થાય માટે પણ એ સૂચન કરવામાં આવેલા છે બીજા અન્ય વિભાગની રજૂઆતો પણ પોલીસ તંત્રને મળી છે જે અમારા માધ્યમથી જે સંકલિત તંત્રના જે અલગ વિભાગો છે એને પહોંચાડવામાં આવશે જી સર આપને ભલેયા પોલીસ ચોકીની રજૂઆત કરી છે તેનું તાત્કાલિક પણ ધ્યાન લેવાય ચોક્કસપણે આ એક ખૂબ જ હકારાત્મક રજૂઆત હતી ભલેૈયા ગામ ધીમે ધીમે મોટું થઈ રહ્યું છે ત્યારે ત્યાંની કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ સારી રીતે જળવાય માટે ચોકીની ખૂબ જરૂર છે અને આ સજેશનને અમે આવકારીએ છીએ અને ખૂબ નજીકના સમયમાં ત્યાં પૂરતા સ્ટાફ સાથે પોલીસ ચોકી શરૂ કરવામાં આવશે સર થેન્ક યુ